એટલે એ બધી પાછું પેક કરી દઈએ.
પચીસ ટકા એ કામ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ પાછા વાડીએ દવા છાંટવા માટે, કારણ કે અડદની અંદર થોડુંક ઈરુનું પ્રમાણ ને એવું બધું દેખાતું હતું. આપણે અડદની અંદર દવા ચાલુ કરી છે ને દવામાં તો આ વખતે આપણે લીધું છે જો ફૂગ અમૃત, બ્લેક અમૃત અને આ છે આપણું રક્ષા અમૃત, અને એની સાથે આપણું બાયો નવાણું તો ભેગું ને ભેગું જ હોય. એનો પણ જુગાડ કર્યો, એમએલ ભરવાનો પડે એટલે આપણે એના માટે રાખ્યું છે ઇન્જેક્શન. તો ચાલો આપણે દવા છાંટવાનું કામ છે, પછી આમાંથી છાંટી અને થોડીક ખડની દવા પણ છાંટવાની છે, એ પણ કરી લઈએ. અને શાકભાજીની અંદર પણ આ જ ડોઝ મારવાનો છે શાકભાજી આપણે, કારણ કે આ પ્યોર ઓર્ગેનિક દવા છે એટલે શાકભાજી આપણે ખાવા માટે તો હોય જ, તો તેમાં પણ મારવાની છે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. આજે તો સાતમ છે એટલે શીતળા સાતમ અને બધું ઠંડુ જ ખાવાનું હોય, અને તોય આપણે પપ્પાને જિગ્નેશ માટે ચા તો બનાવવી જ પડે, એટલે એના માટે ચા બને છે. અને આપણે બધી રસોઈ જો બધી ઠંડી ઠંડી બની છે, એ બધી અહીંયા મૂકી દીધી છે. બપોરે આ બધું ખાવાનું. અને ચાલો ચા પાણી કરીએ અને પાઈ દઈએ અને બધાને શુભેચ્છા. શીતળામાં બધાના બાળકોની રક્ષા કરે અને બા એને હે ને આઠમની તૈયારીનું કામકાજ હાલે છે. શું બનાવું શું નહીં એ બધું ડિસ્કસ કરે છે હવે.
જ્યાં આપણે હીરો નાખવાનું છે એ રંગોળી ત્યાં તો દેખાય નહીં. અમારે એ જ વાત હતી, હું તમે આપણી બે જાય છે ને.
તો ચાલો એ બધા નક્કી કરીએ, રંગોળી કરીએ, કાલે કરીએ કે આજે કરીએ. ચાલો ચા પાણી પેલા તો પાઈ દઈએ. છોકરીઓ બધી ટીવી જોવે છે, ત્રણે ત્રણ ટીવી જોવામાં મસ્ત છે.
અમારે તો અહીંયા બપોરે બાર વાગે કચરો નીકળ્યો, આઈટમનો હે કચરો નીકળ્યો અને વરસાદ પણ જો છાંટા પણ ચાલુ રહી ગયા હોતે.
આવે છે.
હા, કોક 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 છાંટા ચાલુ થયા છે અત્યારે તો.
કેટલા કપડાં છે મમ્મી? આઈ લઈ ગયા.
અને અહીંયા જો બધા જમવાની વાટ જોઈને આવી ગયા ને બેસી ગયા બધા. અહીંયા બધી તૈયારી જમવાની થઈ ગઈ છે અને આ બધા વારા ફરતી હારા. હાલો એ કારીગરો બધા છોકરાઓ, જો મોર પણ બોલી ગયો છે અત્યારે. હાલો ચાલો, એક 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 તો મહિના આવવા છે અને આ બધું જો અહીં તૈયારી પણ આપણે થઈ ગઈ છે. અને અહીંયા પપ્પાએ કટકી પણ એની કયા કમ્પ્લીટ રાખી છે. ચાલો આગળ બધા આવી જાય એટલે જમવા મનીએ. કહે કે હાલો ભવ્યભાઈ હાલો.
પેડું થઈને બેહી ગયા છે, બેહી જાય ખાવા આવે. પેલા સાખો જ કરા જીજ્ઞેશ, સાખો તો. વરસાદ થઈ ગયો ને તો મમ્મી હેને બધું પાણી સરસ મજાનું ભરી લીધું છે. કેમ મમ્મી?
હા, જો બધા પાણી ભરાય વાડીએ જાય તો.
સીસાય બધે ભરી લીધા જો.
તો કયું ના ભરતા હતા કેમ?
હા, ત્રણ વાગ્યાના ભરતા હતા, અડધી કલાક વરસાદ આવ્યો તો બધું ભરાય.
મસ્ત ભરાઈ ગયું બધું, એ સ્ટોક કરી લીધો છે પીવાના પાણીનો. મસ્ત મજાનો ભોટાકો જ નથી. અને આઈટમની તૈયારી પણ હાલે છે. જો અહીંયા મસ્ત મજાનો શણગાર બધું લઈ આવ્યા છે. ટ્રેક્ટરનો છે ને, મસ્ત મજાના ફૂલ છે. બોલો, આઈટમની ફૂલ તૈયારી કેમ?
આઈટમની તો ફૂલ તૈયારી હો, બધી વસ્તુ કમ્પ્લીટ.
વાહ, આ મસ્ત છે. આ તો જો કેવા સરસ ના હે, પ્લાસ્ટિકના છે બધે ફૂલ. કારીગર હોય એને કેવું બધું આવડતું હોય. આ તો કાપડના છે, આ તો એ કાપડ છે, આ આ પ્લાસ્ટિકના છે, પ્લાસ્ટિકના જબલાના જ. આ તો મસ્ત મજાના છે, પણ ફિનિશિંગ ને બધું એનું. તે કેમ ભીના થઈ ગયા? તો એમ ભરી દે પાછા કાકા કાઢો બાયણા.
નોખા રાખ્યા બાજુ ભર દે ભર દે એવાનું જરા કાંઈક ઢગલું ભીનું થઈ ગયું છે બસ.
વાવ, પીળા પીળા, કાનુડાનો ફેવરિટ કેસરીને પીળો. તો ચાલો એ બધું એવું કામકાજ કરે ને આપણે મીઠા પાણીથી માથું ધોઈ નાખીએ, સરસ મજાનું આવે છે ને ત્યાં. તો ચાલો એ બધી પાછું પેક કરી દઈએ. હમ મોતીડાનું એમ ને?
શણગાર સારો નાખ્યો. પેલો વિડીયો કોલ ઉપર આવ્યો,
ઓય, રાખી મૂક્યો તો વિડીયો કે જો લીધો.
નાખી જ મૂકો, પૈસા વગર કોઈ વેચે તો મેળ ના આવે.
થઈ રહી છે ને, થઈ રહેતા છે ને પરબાર.
હમ અત્યારે બધો લેવાની જ આવતો હોય ને. પાંજરા ચોકડીએ પૂગી ગયો તો બાયપાસે પાછો જુનાગઢ.
ત્યાં ક્યાંથી લીધો છે? ઓહો, જુનાગઢ ગયા હતા? હું તો કહું વંથલી.
અમે તો વંથલી જ ગયા હતા, ત્યાં વંથલી આવી ગયા હતા.
ઓય, આ ભાઈ જુનાગઢથી મંગાવી લીધા.
હમ
ચાલો, મસ્ત મસ્ત છે બધી. સેલિબ્રેશન કાલ કરશું. તમે ફૂલ વિડીયો કાલે પણ અમારો જોજો, મજા જ આવશે તમને જન્માષ્ટમીનો. આજે ફૂલ તૈયારી.
હવે મને ચાકુ દે ને મોટી હોય તો.
હા દઈશ, હાલો એક જ જોઈએ કે આખું બંડલ?
નહીં નહીં, આ એક બે ત્રણ ચાર.
હો હાલો દો હો. પલાટે જઈશે કાનુડો બનાવ્યા, રાધાબેન જઈશે બેનમાં અમારા. દીજા હે હારે તોરણ બાંધે, ફૂલ તૈયારી. કારીગર આયેલા. ચાલો, બેસવા ગયા તા, બેસીને વહી આવ્યા.
બાબુએ હા પાડી.
હવે ડેકોરેશન બધે હાલે છે.
હાલો બે દીકરીઓ, બાબુએ હા પાડી મંદિરે જવાની જોવા.
હતાય
કેવું ડેકોરેશન હાલે છે.
જોઈ લે, જોઈ લે, નીવાને ખબર હતી તને કીધું ને, જોઈ લે, જોઈ લે.
મેં ક્યું બતાવ?
એટલે ઘરમાં જો.
સારી કોઈ કપડા કપડા જો ધોવાના પડ્યા બધે કાલે.
આ બધા જોવાના હે તમને.
આ બચ્ચા પાટીના છે તમારા કાલે તો તો બધે ધોવાના.
ઓહો, કઈ કઈ ઓહો આમ ઓહો કઈ તો પાછું ઓહો ઓહો ઓહો.
તું કઈ દી કહેતો દીધા તું ઈ આવડે.
એમ નહીં,
તમારે ત્રણેય નહીં કાલ ધોવાના કપડા બધાય.
આમ કરીને આમ ઓહો ઓહો. આમ આવડે, આમ આવડે, કઈ આમ આવડે.
નિરાય ચાલે, પડતી નહીં, જાવ ભલે. લઈ તને ઓય આવ્યો આ જોઈ લે, તને વાહ વાહ ફરજ તો બસ હવે આગી નો જાતી હો તમે. આ જુગલ જોડી સા બીજા હાટું કર્યો, પૂગી ગઈ જુગલ જોડી. જો હાઈતમ કરવા.
આપણે
હે આમ પડસ કેવો
અરે આપણે તો જોડી હોરે હોરાના.
જો આપણે અત્યારે વર્ગી ગયા છીએ રથ શણગારવા માટે. અમારે રથમાં તો જો એટલું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને પચાસ ટકા કામ નથી પૂગ્યું, પચીસ ટકા એ કામ છે. અને અમારા સાથમાં છે રમેશભાઈ મોહનભાઈ પેથા મોણપરા પેથાણી આવડી જાય છે. આ અમારા રાજુભાઈ પણ આજે સાથ દેવા આવી ગયા છે થોડો. તો જો કઈ રીતનું શણગારે છે એ બધું.
આને છે ને.
અને આ રીતે તમે કંઈક અલગ જ બનાવ્યું છે. જો આ રીતનું ઘુમ્મટ કરીને અંદર બધું શણગારવાનું છે જ. અને પાછળનો તો આ રીતનું જ કરવાનું છે, એમાંય પણ સ્ટેપ પાડવાના જ છે હજી. તો આગળ પહેલાં પાડી લે, પછી ધીમે ધીમે આગળ વધીએ.
કરીએ. ચલો, ગાંઠિયા દીધા, ગાંઠિયા ખાવાના છે. જોઈ લે, ગાંઠિયા ને લાડવા ને કોઈને
આ મેં ધોણી ફેરવી જાય.
ખેંચીને આગળીએ.
ખેસ છે હોતી જાગીને. જોઈ લે, જોઈ લે.
હવે
બોલો, એ નથી જોતું. ઓલી ખાય એ જ ખાવું, ગાંઠિયા નથી ખાવા.
આ લેલી એના નીકળ્યા.